નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
આજરોજ તારીખ 26/3/2025ના રોજ મેં પોલીસ કમિશનર શ્રી સુરત શહેર, સંયુક્ત પોલીસ કમિશનર શ્રી ટ્રાફિક અને ક્રાઇમ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ટ્રાફિક નાઓની માર્ગદર્શન અને સૂચના અનુસાર હજીરા ઓએનજીસી હાઈવે નંબર 53 ખાતે આવેલ સર્વિસ રોડ પર ભારે વાહનોને ગેરકાયદેસર પાર્કિંગ અનુસંધાને સુરત શહેર ટ્રાફિકની ટીમ દ્વારા ઓએનજીસી કંપની દ્વારા આપવામાં આવેલ ભારે વાહનના લોકોને સાથે લઈને તમામ ગેરકાયદેસર પાર્ક કરેલ વાહનોને લોક કરવાની કામગીરી કરવામાં આવે. તેમજ મદદનીશ પોલીસ કમિશનર શ્રી રિજિયન 4 નાઓ દ્વારા આજરોજના બારે વાહન ચલાવતા વાહન ચાલકોને લેફ્ટ લેનમાં વાહન ચલાવવા તેમજ સર્વિસ રોડમાં પાર્કિંગ ન કરવા માટે સમજ કરવામાં આવેલ.
સુરત શહેરમાંથી પસાર થનાર ભાટિયા હજીરા નેશનલ હાઈવે નંબર 53 ઉપર હેવી વ્હીકલો દ્વારા નો પાર્કિંગ ઝોનમાં વાહન પાર્ક કરવાની જે સમસ્યા છે, તેનો નિકાલ કરવા માટે આજે સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા હેવી વ્હીકલોને લોક મારવા અંગેના લોક લાવવામાં આવેલ છે અને લોકિંગની કામગીરી આજે ચાલુ કરવામાં આવેલ છે. ખૂબ ટૂંક સમયમાં નો પાર્કિંગ ઝોનમાં પાર્ક થતા વાહનોની સમસ્યાનો કાયમી ઉકેલ લાવવામાં આવશે. તેમજ આજે હેવી વ્હીકલના જેટલા પણ ડ્રાઈવરો છે એને મોટી સંખ્યામાં એકત્ર કરવામાં આવેલ છે અને તેમની સાથે નો પાર્કિંગ ઝોનમાં પોતાના વાહનો પાર્ક નહીં કરવા અને જો પાર્ક કરવામાં આવશે તો સમાધાન શુલ્ક વસૂલ કરવામાં આવશે, એ અંગેની વિસ્તૃત જાણકારી આપવામાં આવી છે.